મારું નામ દર્શન કુમાર મહેશભાઈ પંચાલ. હું પ્રાથમિક શાળા બોરનગરથી આવું છું, તાલુકો મહુધા, જિલ્લો ખેડા. આજે અમારી શાળા બરાબર શૈક્ષણિક પ્રવાસ માટે સાયન્સ સિટી આવેલી છે. સાયન્સ સિટીમાં અમે આવ્યા ત્યારે સૌપ્રથમ એન્ટ્રી લીધી અમને. ત્યારબાદ અમે આવ્યા છીએ સીધા અ, હોલો સાયન્સમાં. હોલો સાયન્સમાં સરસ મજાની રોકેટ લોન્ચરથી માંડીને સોલર સિસ્ટમથી માંડીને ઘણું બધું જોવા મળ્યું. પછી એની આગળ ગયા એક્વેટિક ગેલેરી. એક્વેટિક ગેલેરીમાં બહુ મસ્ત મજાની ફિશ જે અલગ અલગ ઝોનમાં જોવા મળે, જે ઇન્ડિયામાં જોવા નથી મળતી, બરાબર, એના વિશે બાળકો બી માહિતગાર થાય અને સરસ મજાનું નોલેજ મેળવે. આ ઇન્ડિયાની ફર્સ્ટ નંબરની બિગેસ્ટ સાયન્સ સિટી કહેવાય, બરાબર છે, કે જેનાથી બાળકોને સાયન્સને રિલેટેડ ઘણી બધી વસ્તુ જાણવા મળે, બરાબર છે. આ આપણા ગુજરાત લેવલે ગુજરાતમાં સારામાં સારું ટુરિસ્ટ પ્લેસ કહી શકીએ બાળકો માટે, કંઈક જેનાથી બાળકો ફરે બી ફરે, સાથે સાથે જ્ઞાન પણ મેળવે, બરાબર છે. વિજ્ઞાન છે, પછી રોબોટિક ગેલેરી છે, બરાબર. તમે જોઈ શકો છો ઘણી બધી વસ્તુ એડવાન્ટેજ જે થઈ ગયો છે અત્યારે આધુનિક જમાનામાં, એમાં બેસ્ટમાં બેસ્ટ છે, બરાબર. અને આ હું તો એવી આશા રાખું ગુજરાતના દરેક જે શાળાઓ છે, ગવર્મેન્ટ, પ્રાઇવેટ, બરાબર, આ સંસ્થાની મુલાકાત લેવી જોઈએ અને સારું એવું નોલેજ બાળકો સુધી પહોંચવું જોઈએ.